તો અન્ય મહત્વના સમાચાર પર નજર કરીએ તો રાજ્યમાં ફરી માવઠાના એંધાણ વર્તાઈ રહ્યા છે. નવા વર્ષના પ્રારંભે જ માવઠાની શક્યતા જોવા મળી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે અને ચોવીસ કલાકમાં ગુજરાતના હવામાનમાં ફેરફાર જોવા મળી શકે છે. રાજ્યના અનેક વિસ્તારોમાં હળવો વરસાદ પડવાની શક્યતા જોવા મળી શકે છે અને ભર શિયાળે માવઠાની સંભાવના અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે અને રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં માવઠું પડી શકે છે. માવઠું આવે એટલે પહેલી માઠી અસર ખેડૂતોને પહોંચે તેવી શક્યતા વર્તવામાં આવી રહી છે, કારણ કે માવઠામાં ખેડૂતોને પગ પર કુહાડી મારવા જેવી સ્થિતિ પણ સર્જાતી હોય છે.
આગામી અડતાલીસ કલાકમાં હવામાનમાં પલટો આવશે. ગુજરાતમાં વાદળવાળું આવવાની શક્યતા રહેશે. કચ્છના હવામાનમાં પણ પલટો આવી શકવાની શક્યતા રહેશે. ક્યાંક છાંટા તો ક્યાંક હળવો વરસાદ થવાની શક્યતા રહી શકે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના પાટણ સમી હારીજના ભાગો અને લગભગ મહેસાણા, બનાસકાંઠા, રાધનપુર, વાવના ભાગો અને ડીસા, પાલનપુરના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવી શકે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવી શકે. વિરમગામના કેટલાક ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે. આ ઉપરાંત મહીસાગરના ભાગોમાં અને બનાસકાંઠા, પંચમહાલના ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે. ભરૂચના ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે. સુરત વગેરે ભાગોમાં અને દક્ષિણમાં નવસારી વગેરે ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં હવામાનમાં પલટો આવી શકે. ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં હવામાનમાં પલટો આવી શકે. ગિરનારના ભાગોમાં લગભગ ધુમ્મસ જેવું વાતાવરણ રહી શકે. જાન્યુઆરીમાં ઠંડો રહેશે અને પ્રભાવી અસર કરતા પશ્ચિમી વિક્ષોભના કારણે છેક માર્ચ સુધીમાં હવામાનમાં પલટો આવતા કમોસમી વરસાદ થવાની પણ શક્યતા રહેશે. જી.